Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો. તારાપુરના ટોલ ગામ પાસેથી પસાર થતી નહેર ઓવરફ્લો થતા આસપાસના 200 વીઘા ખેતરમાં પાણી ફરી વળ્યા, તૈયાર ટામેટાનો પાક બરબાદ થયો. આણંદ જિલ્લાના તારાપુરમાં સિંચાઈ વિભાગની ગંભીર બેદરકારીના કારણે નહેર ઓવરફ્લો થઈ છે અને તેના માટે પાણીના આસપાસના ખેતરોમાં ફરી વળ્યા છે, જેના કારણે ખેતરમાં તૈયાર થવાની અણી આવેલા ટામેટાના ઊભા પાકને ભારે નુકસાન પહોંચ્યું છે, જેની સામે ખેડૂતોએ વળતરની માંગ કરી છે. આણંદ જિલ્લાના તારાપુરમાં આવેલ ટોલ ગામ પાસેથી એક નહેર પસાર થાય છે. આ નહેર આજરોજ એકાએક ઓવરફ્લો થઈ ગઈ હતી, જેના કારણે આ નહેરની આસપાસ આવેલ 200 વીઘા જેટલી જમીનમાં પાણી ભરાઈ ગયા હતા અને ખેતરમાં તૈયાર ટામેટાના ઊભા પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. મહા મહેનતે તૈયાર કરેલો ટામેટાનો બધો જ પાક ખરાબ થઈ જતા જાણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે ખેડૂતો આ મામલે સિંચાઈ વિભાગની બેદરકારીથી થયેલા નુકસાન સામે વળતરની માંગ કરી રહ્યા છે. આ અંગે ખેડૂતો આક્ષેપ કરતા જણાવે છે કે નહેરમાં પાણી ઓવરફ્લો થવા મુદ્દે વારંવાર સિંચાઈ વિભાગને સાવધાની રાખવા જાણ કરાઈ છે, તેમ છતાં બેદરકારીના કારણે ભારે નુકસાન થયું છે. ગરમીમાં કનેવાલ તળાવને ભરવા માટે નહેરોને એટલી બેદરકારી રીતે ખુલ્લી છોડવામાં આવે છે, જે ઓવરફ્લો થયા બાદ પાણીનો બગાડ તો થાય છે, સાથે ખેતરમાં ઊભા પાકને પણ નુકસાની થાય છે.